ગઈકાલે સુરતની સરકારી શાળામાં બાળકોને LC આપવાનો મામલો એક સામે આવ્યો હતો, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નિરીક્ષકે ગંભીર બેદરકારી કરી હોવાનું સામે આવ્યું છે. 10 દિવસ પહેલા જ આ મામલે લેખિત ફરિયાદ કરવામાં આવી હતી અને લેખિતમાં ફરિયાદ ન મળતા નિરીક્ષકે હાથ ઊંચા કર્યા છે. જો નિરીક્ષક ઈચ્છે તો સુઓમોટો વાપરી પોતે ફરિયાદ દાખલ કરી શકે છે. સસ્પેન્ડેડ આચાર્ય વિજયભાઈને Surat ન છોડવા તાકીદ કરાઈ છે. ઘટનાની તપાસ માટે 5 સભ્યોની કમિટી પણ બનાવવામાં આવી છે. 2 જિલ્લા પંચાયતના, 2 જિલ્લા શિક્ષણાધિકારી અને 1 ઉપશાસન અધિકારીનો કમિટીમાં સમાવેશ કરાયો છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય અને ચેરમેન સ્કૂલની મુલાકાતે પહોંચ્યા છે. મહત્વનું છે કે સુરતની સરકારી શાળામાં 60 બાળકોને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ આપી દેવાતા વિવાદ સર્જાયો હતો. તો આ જ મુદ્દે વધુ વાત કરવા માટે સંવાદદાતાથી ચેતન પટેલ સુરતથી અમારી સાથે જોડાઈ રહ્યા છે. ચેતન, ગઈકાલે આખો મામલો ઉજાગર થયો હતો અને Zee 24 કલાકે આ મામલે લગાતાર સવાલો કર્યા હતા. જણાવવા માંગીશું, હાલ શું અપડેટ સામે આવી રહી છે, ક્યાં પહોંચી છે આ મામલે કાર્યવાહી?
જી બિલકુલથી Zee 24 કલાકના અહેવાલ બાદ શિક્ષણ સમિતિની જે ટીમ છે તે ટીમ હાલ શાળા નંબર 318માં પહોંચી છે. આપ જોઈ શકો છો શિક્ષણ સમિતિના જે ચેરમેન છે અને તેમની સાથે શિક્ષણ સમિતિના જે સભ્ય છે સ્વાતિબેન સોસા, તેઓ ખુદ અહીં સ્કૂલ પર પહોંચ્યા છે અને સમગ્ર જે ઘટના છે તે ઘટનાને લઈને તપાસ કરવામાં આવશે. જોકે Zee 24 કલાકની ટીમ પહોંચી તે પહેલાં જ ખાસ કરીને જે આચાર્ય વિજયભાઈ છે તેમને કેટલાક જે વાલીઓ છે તેને સ્કૂલ પર આવવા માટે કહ્યું હતું અને વિજયભાઈની વાહવાહી કરવા માટે અહીં મોકલવામાં આવ્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક જે શિક્ષણ સમિતિના જે ચેરમેન છે અને સભ્ય છે તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક જે શિક્ષકો છે તે શિક્ષકોને ખંખેરવામાં આવ્યા છે. આપણી સાથે ચેરમેન છે. જી સર, કયા પ્રકારની તપાસ કરવામાં આવશે?
ગઈકાલના અહેવાલ બાદ અમને એવો ખ્યાલ આવ્યો છે કે લગભગ બાળકો વધારે છે જે રાજીનામા એમના જે સ્કૂલિંગ લેવામાં આવ્યા છે, આપી દેવામાં આવ્યા છે, એના અનુસંધાને અહીં ચેક કરીને કેટલા બાળકોને આવી રીતે સ્કૂલિંગ સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યા છે તો એના વાલીઓનો સંપર્ક કરીને એ બાળકોને શા કારણે લિવિંગ સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યા છે એની તપાસ કરીને ફરીથી એ બાળકોને શાળામાં એડમિશન મળે એના પ્રયત્ન માટે આજે હું ને સ્વાતિબેન, કે જેમને ગઈકાલે પણ અહીંયા આવીને આ બધું પકડી પાડ્યું છે અને એના અનુસંધાને આ જે અમને માહિતી છે કે આના કરતાં વધારે બાળકોને LC આપવામાં આવ્યા છે.
આપની સાથે સ્વાતિબેન જોડાયા છે. સ્વાતિબેન, આપની ટીમ આવે પહેલા જ વિજયભાઈએ કેટલાક વાલીઓને અહીંયા બોલાવી દેવામાં આવે છે, શું કહેશો?
એ ભાઈને પોતાને ખબર છે કે મેં બહુ ખોટું કર્યું છે અને મારા બચાવવાનો કોઈ રસ્તો રહ્યો નથી, એટલે અમુક કોઈ વાલીઓ તેને એણે ખાલી કીધું છે કે એટલા વાગે આવી જજો. બિચારા વાલીઓને પૂછ્યું તો એને પોતાને ખબર નથી કે અમારે અહીંયા આવીને શું કરવાનું છે. એટલે વાલીઓને કીધું કે કોઈ મિટિંગ નથી, આ માણસ પાણી પહેલાંની પોતાની પાળ બાંધવાનો પ્રયત્ન કરે છે, પણ જે ખોટું કર્યું છે એ વસ્તુ ખોટી જ છે. અને હું અને ચેરમેનશ્રી અત્યારે આવ્યા છીએ. ચેરમેનશ્રીએ કીધું એ પ્રમાણે કે જે પ્રમાણનો આંકડો છે તો એ અત્યારે અમે 3 મહિનાના કે 6 મહિનાના રિપોર્ટ કઢાવીએ છીએ કે કેટલા બાળકો LC લઈ ગયા, અને એનો જો બાળકો એટલી સંખ્યા હશે તો અમે લોકો એ લોકોનો સંપર્ક કરીને ફરીથી સ્કૂલમાં એડમિશન મળે એ પ્રમાણના અમે પ્રયત્ન કરશું.
બેન, શાળાના શિક્ષકોએ તો જે વાલીઓ અહીંયા આવ્યા એના માટે બેસવાની વ્યવસ્થા પણ કરાઈ આપી.
શિક્ષકોએ નથી કરી, જે સીઆરસી અને યુઆરસી જેને નોટિસ આપવામાં આવેલી છે એ તો ભાઈ પોતાનો બચાવ કરવાનો છે, એટલે એ લોકો કરવાના જ છે. એને મેં કીધું પણ ખરી કે તમે તમારો બચાવ કરવાનો પ્રયત્ન કરશો, પણ તમે જે ખોટું કર્યું છે ને તમે બચી નથી શકવાના આમાં.
બેન, એમના વિરુદ્ધ કયા પ્રકારના પગલાં લઈ શકાય?
અત્યારે આપણે શોકોઝ નોટિસ આપેલી છે, જો એમાં એ લોકો દોષી જણાશે તો એની પર જે લીગલી પગલાં લેવાના થશે તે બધા લેવામાં આવશે. અને તમે વાલીઓનું કીધું, એ બિચારા વાલીઓને પોતાને ખબર નથી કે અમારે અહીંયા આવીને શું કરવાનું છે, એટલે આ લોકોએ પોતાના બચાવ માટે ખાલી એક નાટક જેવું ઊભું કર્યું ને આ તો અમે આ સમય પર અત્યારે અહીંયા આવી ગયા એટલે એ નાટક બી એ લોકોનું ખુલ્લું પડી ગયું.
જી, આપે જે રીતે જોયું તે રીતે ચેરમેન અને જે શિક્ષણ સમિતિના જે સભ્ય છે તે અહીંયા આવી ગયા છે. પાછલા 6 મહિનાનો જે રેકોર્ડ છે તે રેકોર્ડ ચેક કરવામાં આવ્યા છે આવશે અને અત્યાર સુધી કેટલા વિદ્યાર્થીઓને LC આપી દેવામાં આવી છે તેની ચકાસણી કરવામાં આવશે. સાથોસાથ ટીમ અહીં પહોંચે તે પહેલાં જ યુઆરસી સીઆરસી દ્વારા જે વાલીઓ છે તેની તરફેણમાં બોલાવી દેવામાં આવ્યા હતા. જો કે સભ્ય અને ચેરમેન શ્રી આ તમામ જે વાલીઓ છે તેને ગેટની બહાર જવા માટે કહી દેવામાં આવ્યું છે. જો આમાં યુઆરસી અને સીઆરસીના જે પણ અધિકારીઓ હોય તેમની જો સડવણી હશે તો તેમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જી.
જી બિલકુલ ચેતન, આભાર. તો આ મુદ્દે Zee 24 કલાકે લગાતાર સવાલો ઉઠાવ્યા હતા. Zee 24 કલાકે નિર્દોષ બાળકોની બહાર આવ્યો છે અને આ મુદ્દે ગઈકાલે પણ લગાતાર વાત થઈ હતી અમારી અધિકારીઓ સાથે. મુદ્દે કાર્યવાહી કરવાની પણ ખાતરી આપી દેવામાં આવી છે, પરંતુ આશા રાખીએ છીએ કે આ પ્રકારની ઘટના ફરી સામે ન આવે.